સમાચાર આવી રહ્યા છે ભિલોડાથી. ભિલોડા તાલુકામાં વરસાદ વરસ્યો. લાંબા સમયના વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો છે. ધોલવાણી, મોહનપુર, નવા ભવનાથ ખાતે વરસાદ વરસ્યો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો ભિલોડા તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. લાંબા સમયના વિરામ બાદ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ધોલવાણી, મોહનપુર, નવા ભવનાથ ખાતે વરસાદ ખાબક્યો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સમાચાર આવી રહ્યા છે ભિલોડાથી. ભિલોડા તાલુકામાં વરસાદ વરસ્યો. લાંબા સમયના વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો છે. ધોલવાણી, મોહનપુર, નવા ભવનાથ ખાતે વરસાદ વરસ્યો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો ભિલોડા તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. લાંબા સમયના વિરામ બાદ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ધોલવાણી, મોહનપુર, નવા ભવનાથ ખાતે વરસાદ ખાબક્યો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.